રાજકોટના Dhorajiમાં છેલ્લા કેટલાય દિવસોથી વાતાવરણમાં આવેલા અચાનક પલટાને કારણે લોકોની સ્વાસ્થ્ય પર અસર થઈ છે. એક સાથે બે ઋતુઓનો અનુભવ થતા અને વરસાદ બાદ ગંદકીને કારણે વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં નોંધપાત્ર વધારો થયો છે, જેના કારણે Dhorajiની સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો વધ્યો છે. સામાન્ય દિવસોમાં જ્યાં રોજ 300થી 400 દર્દીઓ આવતા હતા, ત્યાં હવે આ સંખ્યા વધીને 700થી 800 સુધી પહોંચી ગઈ છે. તબીબોના જણાવ્યા અનુસાર મુખ્યત્વે તાવ, શરદી, ઉધરસ, ઝાડા અને ઉલટી જેવી બીમારીઓના દર્દીઓની સંખ્યામાં છેલ્લા એક અઠવાડિયામાં 50%નો વધારો થયો છે. દર્દીઓની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને હોસ્પિટલ તંત્ર દ્વારા તમામ મેડિકલ સ્ટાફ અને લેબોરેટરી સ્ટાફ સતત કાર્યરત રહી દર્દીઓને તમામ જરૂરી સેવાઓ અને સુવિધાઓ પૂરી પાડી રહ્યા છે.
હું ડૉક્ટર જયેશ વેસટિયન, એસડીએચ Dhoraji ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. ઓપીડી એવરેજ 600થી 700 રહેતી હોય છે. આજે જે તાજેતરની જે પરિસ્થિતિ છે, વરસાદી વાતાવરણના લીધે લગભગ 800 સુધી પહોંચી ગયો હશે. એવરેજ મહિને અમારે 21થી 23 હજાર સુધી ઓપીડી હોય છે. તાજેતરમાં સરકારશ્રી દ્વારા અમારી પાસે physician, ophthalmic surgeon, orthopedic surgeon, anaesthetist class 1ની મોટાભાગની જગ્યાઓ ભરાયેલી છે. મુખ્યત્વે વર્ગ 2ની જે બે જગ્યાઓ ખાલી છે એ પણ ઓર્ડર થયા છે અને ટૂંકમાં ભરાઈ જશે. વ્યવસ્થાની વાત કરીએ તો અમારી પાસે લગભગ 81 બેડની સંપૂર્ણ વ્યવસ્થા છે. લેબોરેટરી ફૂલ ફ્લેજ, પેથોલોજી અને ડીઆરપી પેથોલોજી પણ અવેલેબલ છે. દવાઓનો સરકારશ્રી તરફથી અમને પૂરતા પ્રમાણમાં જથ્થો અવેલેબલ છે, દવાનો કોઈ ઇસ્યુ નથી. મેઇન હાલની તકે વાત કરું તો સ્ટાફની શોર્ટેજ છે, નર્સિંગ સ્ટાફની સરકારશ્રી તરફથી મંજૂર થઈ છે અને ટૂંકમાં જે નર્સિંગ એટેન્ડન્ટ છે એ જગ્યાઓ ભરાઈ જાય તો દર્દીઓને અમે સારી રીતે સેવા આપી શકીશું. તો અત્યારે જે એટમોસ્ફિયરને લગતા ખાસ કરીને જે અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન છે, શરદી, ખાંસી, તાવ છે, એવા દર્દીઓ વધારે આવે છે. કારણ તો આપ જાણી શકો છો કે હમણાં આપણે રેડ ઝોનમાં છીએ, વરસાદી વાતાવરણ અને વરસાદ નોનસ્ટોપ ચાલુ છે, એટલે એના લીધે ખાસ કરીને જે અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શનના કેસીસ વધારે જોવા મળે છે. લોકોને ખાસ તો કોઈપણ પ્રકારની તકલીફ થાય તો હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે. સ્પેશિયાલિસ્ટ તજજ્ઞ સેવાઓ પણ અવેલેબલ છે. ખાસ કરીને જે શરદી કે સિઝન હોય તો વાત વાયરલ છે એટલે સ્વાભાવિક છે, 2, 3, 4 દિવસ તો લાગે જ એમ. અને હોસ્પિટલ ખાતે અમારો સંપર્ક કરે તો અમારે 24/7 ઇમરજન્સી પણ ચાલુ. લોકોને કાળજીમાં તો ખાસ તો મેં આપને કહ્યું કે કન્સલ્ટન્ટ સર્વિસીસ ગવર્મેન્ટ અવેલેબલ છે, તો એનો પૂરતા પ્રમાણમાં લાભ લેવો જોઈએ.